તો ગાઈસ, બાઇક તો આપણે ઠીકઠાક કરી દીધું, પણ આપણે બાઇકમાં છેતરાઈ ગયા છીએ. તો જોતા રહેજો, તમે પણ લો તો. હા બોલો, હા શું થયું? હા લે હાડો જો.
અરે રોવાને, હા રોવાને.
તો ગાઈસ, બાઇકમાં તો પડેલું હોય એટલે આપણે બરોબર જોયું નહોતું, એટલે બાઇકમાં છેતરાઈ ગયા છીએ. તો તમે પણ નવું બાઇક લો, જૂનું સેકન્ડ બાઇક લગભગ જોઈ લેજો, કેમ કે એમાં છેતરાઈ જવાય છે.
હા જાય, હા જાય, હું જા.
મારું તો નવું નવું જ લેવું બાઇક,
ખોલો.
નવું જ લેવાય બાઇક. દરવાજા બંધ કરી દીધા બધા, અંધારો અંધારો.
ઠંડી વાહ્યો. હા લે, તો આપણને હાલા કરી.
એ
હે ઊંઘા દે, હે ઊંઘા દે.
હા હેડ ઉઈ જા.
અરે આ તો હાલા કરી દે.
તો ગાઈસ, બાઇકને તો આપણે બધું
હા જો તો ખાવો હકા દીધો.
પડખા બડખા ઢીલા થઈ ગયા હતા, તે આપણે ખોલીને ફરીથી કર્યું.
લે હું જાય. હા લે લે, હું જાઉં ઉઠાડું, હેડ હું જા.
હજી આગળ હેડલાઇટમાં અવાજ આવે, એને હજી નવું નખાવવું પડશે.
હું જાઉં ઉઠાડું.
તમે પણ જોઈ લેજો. હા ને બોલો બોલો, હા ના, હા ને.
હા ક્યાં, હા ક્યાં, હા ક્યાં?
આ દિશા તો ઉપર આવી ગઈ.
એટલે હાલા આવી ગયો.
હા, અને હું ઉપર ઊંઘવા આવી ગયો. આજે તડકો ઓછો ને દિશા, તો આજે ઉપર ઊંઘીએ, નીચે ઊંઘ નહીં આવતી, ઠંડી ઠંડી લાગે. બાબુ ચો જઈ
મંદિરે.
ત્યો? જો ગાઈસ, આપણે આજ ઉપર ઊંઘીએ, ઠંડી બહુ લાગે અંદર ઘરમાં. સાંજના 5, બપોરે તો હું હુઈ ગયો હતો, મસ્ત ઊંઘ આવી ગઈ હતી. જો આ તિશા અને બાબુ ને બધા બહાર રમી રહ્યા. ચાલુ આપી દઉં. આજ વાતાવરણ ખરાબ, હ વાદળાવાળું વાતાવરણ. તિશાને બધા જો હનુમાન દાદા મંદિરે રમી રહ્યા. તો ગાઈસ, આજે તો દાલ બાટીનો પ્રોગ્રામ છે, દાલ બાટી બનાવવાની છે. અમારે બનતી જો હે 2-3 દિવસે. તો ગાઈસ, 6:30 6:45 થવા આવ્યા છે અને ભોલું બેસી ગયો હો દાલ બાટી બનાવવા.
ના ના, તું દાલ બાટી બનાવી મેકુ?
હા,
ના,
દાલ બાટી બનાવવા. હા બોલું.
ખાલી ચાલો.
દિશા, રાતે તાર મને બીવરાઈ દીધો તો.
અચાનક ગયા છે ને રાતે કેટલા વાગ્યા હતા?
હારા બસ.
12:30 વાગે આ ઉઠીને દરવાજો ખોલી, મેં સારું દરવાજો બંધ હ, તો દરવાજો ખોલ્યો છે કોને? તાણ ચોર આયા હું બીવાઈ ગયો હું તો.
તો ના આવો.
હું બીવાઈ ગયો, તાર મમ્મી બીવાઈ ગઈ.
હવે આવો.
મને તો ખબર જ નહીં હતી. આ તાર મમ્મીએ કીધું ને એટલે મને ખબર પડી. ધડામ દઈને કોઈક અવાજ આવે, એ ત્યાં નહીં ખોલવાનો,
અને એ રીતે ચોરાઈ જાય તો
તે આવીએ જાય. એમાં હું આ તો
આવી જાય.
ના આવો.
શિયાળો હ, શિયાળામાં ના આવે કોઈ?
શિયાળામાં આવો, શિયાળામાં વધારે આવો.
શિયાળામાં ચોર આવે. ચમ ચમ આવે શિયાળામાં ચોર?
શિયાળામાં ખબર ઠંડીના અને કોઈ
બધા ઊંઘી ગયા હોય, ઠંડીના
આલુ બેટા, આલુ આલુ
બહાર આવે
બધા હોઈ ગયા હોય,
આલુ.
ના, કોઈ બહાર આવે
અવાજ થાય ને તોય કોઈ ના ઉઠવા માગે. હે
ઉઠો.
તો કહે જો, અને તો ને રાતે અમને બેને બીવરાવી દીધા હતા. હું બધું બંધ કરીને ઊંઘું અને આરે હે ને ઉઠ્યા વગર સીધી ઉઠી અને અમને કીધા વગર ચાળીઓ ખોલી દીધી ધડામ ધડા કરીને.
નહીં.
હું તો બીવાઈ ગયો હતો. સારું કોણ આવી ગયું અચાનક ધડામ દઈ, કોઈને તોડી નાખ્યું કે દરવાજો?
અને તમે પીવાતા છો.
હા, એવું જ થયું.
અરે આલુ પર
એવું શું ખખડાયો?
તો
પણ મને તો અવાજ આવતો નથી.
તને તો આવે જ ને અવાજ લે.
તું ખોઈ ગયો, તને તો ખબર જ ને. હું ખોલું બાબા, હમણાં ના ખબર હોય.
તા અમને કહેવાનું કે મારે જવું બહાર, તો અમને ખબર પડે કે તીસા બહાર જઈએ, બબુ બહાર જઈએ.
બહાર જઈશ તો સાચી વાત છે.
હા, તું આવતા જતી રહે, અમે ઊંઘમાં હોય
રવા દે બેટા, રવા દે.
તો બહાર કોઈ થાય તો હું ખબર પડે કે
જોરથી મમ્મી.
તને બૂમ પાડવાનો મોકો ના આલે, ચોર કહેવાય.
હું ગમે. તાણ અમારા વૃંદાવનમાં એવું થયું હતું. અમે પેલી વૃંદાવન સોસાયટીમાં રહેતા હતા ને, એવું થયું હતું. ઠાકોરભાઈ હતા, તું જોવો તો બોડી બોડી મજબૂત. અને અમારા ઘર ખરું ને મોહમ્મદ બગીચો, તે બગીચા આગળ રોજ આવીને સાયકલ લઈને ખુરશી લઈને બેહો. એક વખત ખરેખર ચોર આવ્યા, બોલ, ખરેખર ચોર આવ્યા. સીધા જ આપણે ખેતર ખરું ને, એ દિવાલ કૂદીને આવ્યા. ત્યાં ભાઈએ જોયું ને તો એટલે આપણે નહીં, આપણે બોલી નહીં શકતા, બોલવું એમ બોલી નહીં શકતા, એવું થઈ ગયું ભાઈને.
બોલી ને એક તો
બોલો, ઉંમર લાયક ભાઈ, બોલો, 45-50 વર્ષના, અને બોડી બોડી હેવી, બે જણને પાડી દે એવા માણસ.
ના બોલી શકાય, સાચી વાત.
બોલો, તે ભાઈએ સવારે કીધું અમને આવું થયું કીધું. અચાનક જોઈએ તમે ના બોલી શકો, એટલે અમને બધાને સવારે ખબર પડી ગઈ. એટલે ગાઈસ આવું થાય.
આલુ ભરે બેટા, આલુ લે પણ શાંતિ રાખ ના.
શું કહેવું?
ઓને લેજો ને ચોક મેલી આવું છું.
ક્યાં લઈ જવાનું? મને કોઈ રાખે એવું નહીં. લોટ ના ખવાય, બોલો, લોટ ના ખા,
બહુ ખાય છે.
ભાઈ રાત્રે હેરાન
રાતે હેરાન કરે,
ડબલ.
ખબર પડે. જમવા બેસી જઈએ. દાલ બાટી આજે પ્રોગ્રામ, દાલ બાટી બનાવી આપણા ઘરે. દાલ મસ્ત ઘી નાખી, લાલ ચટણી, ડુંગળી અને બાટી, લસણની ચટણી.
લસણની ચટણી કહેવાય.
હવે મને લસણની ચટણી આપજો.
લે તને આપો તું ચો.
જો અમે
મસ્ત દાલ બાટી ખાઈ લઈએ, મસ્ત બની.
બે પીવો.
મસ્ત બન્યું ને? તો જલસા કરો. કીધું ભેગું બૂમ પાડ દે, બાટી ખાશે બેઠો બેઠો તારા દાદાને આમ જા.
હા. હા.
એ હેરાન કરશે આજે.
મોટો ઉતરે નહીં કરે. બાટી હે ને, બેઠો બેઠો ખાશે.
કરશે કરશે બેટા.
ચલો ગાઈસ, જમી લઈએ આપણે. તો ગાઈસ, જમી લીધું આપણે અને ગોદરા જેવા પાથરાઈ ગયા આપણા ઘેર. તો 8:30 થયા અને બોલું લાગી નજર. એ બોલું નજર લાગી હોય ને.
બે જા બોલો, બે જા, લોટો વાર દો. મેં કોક લેવું ભલે.
હા, બેસી જા તું પેલા હેડ.
તું બે જા, લોટો વાર દો.
બેસી જા, બેસી જા. એને હું લેવું?
શું લેવું હ?
શું લેવું તારા?
શું લેવું તાર? શું લેવું હ?
તો ગાઈસ, બોલું નજર વાળાને કહીએ ને એટલે બેસી જશે ફટાફટ.
શું લેવું હ?
એને શું લેવું એ લઈને જ જપશે પછી. હા, બેસી જા હેડ હવે.
મેસ મેસ લગાવો, કાજલ કાજલ લગાવો.
મેં અત્યારે ના હોય ભાઈ.
બે જા, નજર વાર દો. ઊભો ના થતો હો. બેસ બેસ, બે જા. પલોઠી વાર દે, પલોઠી વાર બે જા, બે જા.
કહું.
બેસી જા હેડ.
લે, બે જા ખર.
ને બિહારો એટલે કાઠું કહો.
બસ સમજો.
જો
હાય, બસ હાલતો નહીં હો.
બોલું નજર ઉતારી. હા, બોલું નજર ઉતારવાની એટલે હેરાન ના કરે ને. આજ તો બહુ હેરાન કરે ને.
આ તો મજા આવી છે દાલ બાટી ખાવાની.
હા,
મજા આવી છે દાલ બાટી ખાવાની.
આજે મજા આવી ગઈ. દાલ બાટી વેરી ગુડ, સુપર બની હતી. હા, નહીં બોલો તીસા?
મસ્ત.
તીસા મસ્ત નથી બની તો પછી નહીં?
મસ્ત બનવાની છે. યસ.
સુપર બની હતી.
Super duper hero.
હે મોઢામાં ના ગાલ, જો અરે મોઢામાં ગાલ.
બોલજો અપૂરી પેન્સિલ, બોલજો પેન્સિલ.
હા, પેન્સિલ.
તેરી સારી પેન્સિલ.
એટલે મજા આવે.
હમ.
લે રમો, હું વાસણ લૂસી દઉં હો. લે રમો. ચલી મેસ છો મેલીને. હા, જોડી ને.
એ બીબી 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 બીબી, તું હે બીબી.
તો ગાઈસ, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો આપણી ચેનલને.
એ ગદરું પોદરું પોદરું, તું હે પોદરું.
જય માતાજી, ગુડ Night.
Good night, good night.